વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ પાસે આવેલા નાનકવાડી ખાતે ગુરુ નાનકજીની 557મી પ્રકાશ પૂર્વની ઉજવણીના ભાગરૂપે આજે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેર ખંડેરાવ માર્કેટ પાસે આવેલ નાનકવાડીમાં ગુરુ નાનકજીની જન્મજયંતિ નિમિત્તે ગુરુ નાનકવાડી ખાતે ઉજવણી કરવામાં આવનાર છે. સાથે ગુરુ સાહેબજીના આશીર્વાદ મેળવવા માટે મૂળ સંખ્યામાં શીખ ધર્મના લોકો ગુરુ નાનકજીના દર્શન કરવા માટે આવતા હોય છે. સાથે નાનકવાડી ખાતે અખંડ પાઠ અને ભજન સમજાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. સાથે લંગર એટલે પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારે ગુરુ નાનકજીના જન્મ જયંતિના ભાગરૂપે આજે રક્તદાન શિબિર કેમ્પ સાથે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર એવરીવન, હું છું doctor Rinal Parikh Patel, MD physician and diabetologist, અને આજે આ શુભ અવસરે ગુરુપુરબ નિમિત્તે ગુરુદ્વારા અને સ્પાઇનેટિક્સ હોસ્પિટલ દ્વારા આયોજિત આ હેલ્થ કેમ્પમાં અમે બધા સહયોગ આપી રહ્યા છે, અમે બધા જોડાયેલા છે અને મારી સાથે સ્પાઇનેટિક્સની આખી ટીમ છે અને નચિકેતા સર જે ઓર્થોપેડિક સર્જન છે, જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન છે, એ બી અમારા જોડે મોજૂદ છે અને અમે બધા અમારી રીતે આ કેમ્પમાં જે અમારો સહયોગ આપી શકીએ એ અમે પૂરેપૂરા પ્રયાસ કરીએ છીએ. તો આપ સબનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. ધન્યવાદ. Thank you.